Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે રસોઈ બનાવી લીધી છે. બીજું ઘરનું બધું કામ બાકી છે, પણ દિત્યાને અત્યારે જો આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એને અત્યારમાં તો ઉઠાડવી પડે. તો જો અહીંયા ઉઠાડી દીધી છે દિત્યાને. ને તો જો યુગ તો વહેલો ઉઠી જાય રોજ, એટલે મેં અને યુગે છે ને દિત્યાબેનને ઉઠાડી દીધા છે. અને અમારા અહીંયા ગામમાં બરફ પડ્યો છે એટલે યુગને ને દિત્યાને બેયને બહુ ઠંડી લાગે છે. કા ગુડ મોર્નિંગ દિત્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારી નવા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ.
હમ તારે વેકેશન કેદી ખુલે?
મળે કાલ.
હમ આજે યુગ ટોપી પહેરીને આવ્યો ને એટલે દિત્યાએ ઉઠીને સીધી ટોપી પહેરાવી. મારી પાસે અત્યારમાં ગોતાવડાવી કે મને ટોપી ગોતી દે, મારે ટોપી પહેરવી છે. તો બે અત્યારે કાનાના ટી શર્ટ મેચિંગ મેચિંગ કર્યા છે. બેયના ટી શર્ટ સરખા છે, બેયમાં નટખટ કૃષ્ણા લખેલ છે અને બે સેમ સેમ ટોપી પણ પહેરી લીધી છે. કા યુગ, બરાબર ને દિત્યા? ચાલો બ્રશ કરી લ્યો ફટાફટ. ચાલો તો આંગણવાડીનો ટાઈમ થઈ ગયો છે, તો દિત્યાબેનને જેનિસાબેનને લઈને આપણે મૂકી આવીએ પહેલા આંગણવાડીએ, બરાબર ને?
બરાબર.
રેડી ને?
બરાબર.
મજા આવી જાય ને ભણવાની? તો અત્યારે છે ને ત્રણ જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેનને જમીને પછી સુવડાવી દીધી છે. એ હજી સૂતી છે અને આપણે અને આપણે અહીંયા જો માંડવી સાફ કરવાનું કામ હજુ ચાલુ જ છે. આજે પણ આપણી સાથે જોડાઈ ગયા છે શાંતિ કાકી. ને આજે તો કાલે તો ઢગલો આપણે પૂરો કરવાનો હતો પણ કાલે ન થયો. ગમે એટલી બહુ કાંઈસ કરી લીધી પણ તોય કાલ પૂરો ન થયો. એટલે આજે તો હવે પૂરું કરીને જ જવાનું છે ને શાંતિ કાકી?
હાથ પૂરું કરીને હો,
હા,
ને પ્રવીણભાઈ તો પહેલાથી છેલ્લે સુધી આપણને સાથ આપવા માટે આવી જ ગયા છે. એણે મમ્મીએ તો છેલ્લે સુધી સાથ આપ્યો. શાંતિ કાકી બે દિવસ આપણને હેલ્પ કરી અને આજે તો ઢગલો પૂરો ન થાય ત્યાં સુધી અહીંથી કોઈને ઊભું થવાનું નથી.
હાથ પૂરો કરીને જ જવાનું છે.
હા, હવે આજ તો પૂરો જ કરી નાખ.
તો હું તેદી ને આવ્યો તો તેદી નો પૂરો થઈ ગયો હોત, પણ હું આવી જ નહીં હાટે તેદી ની. કાલ આવી કે પૂરો થઈ ગયો ને બે દીમાં.
માથે માંડવીને રોડ હોય. બરોબર. અમાર શાંતિ કાકીને છે ને હસવું બહુ જ આવે વાત વાતમાં.
હા, હવે હું તો બહુ આવે. હા,
હા, તો હવે અત્યારે જો બધા લોકો ચા પાણી પીધા કે?
ચા પાણી પી લીધા.
હા, ચા પાણી પી લીધા. અને જો અહીંયા વાસણનો છે ને આપણે બપોરે જય માતા તો હજી અહીંયા ઢગલો એમનેમ છે, કેમ કે વાસણમાં આજ જમી લીધું ને પછી મોડું થઈ ગયું હતું દિત્યાને સુવડાવવાનું, એટલે હું દિત્યાને સુવડાવતી હતી ને હજી વાસણ ઉટકવાના બપોરના બાકી છે. એટલે આ લોકો એનું કામ કરે છે, હું ફટાફટ વાસણ ઉટકી નાખું અને પછી આપણે થોડી ઘણી હેલ્પ કરવા લાગીએ.
ચાલો તો અત્યારે બપોરે ઘરની બહાર નીકળો ત્યાં ત્યાં માંડવીનું કામ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે અને જો થોડું ઘણું અહીંયા જલપાની બધાય સાફ કરે છે, બરોબર ને?
આજે છે ને મેં આજ દીધો ને એટલે આખો ઢગલો જો પૂરો થઈ ગયો. સવારમાં થોડીક વાર સાફ કરવા લાગી હતી અને અત્યારે જો બધું કામ કરીને બેહી ગઈ સાફ કરવા, એટલે ફટાફટ ઢગલો સાફ થઈ ગયો.
અમે હાથ જીત્યા કરીએ તોય કાંઈ અમારું કાંઈ નહીં ને એને એક દીમાં પતી ગયું હંધું.
હા, મારો હાથ અડી ગયો ને એટલે પૂરો થઈ ગયો ઢગલો, નકર પૂરો નતો થતો.
આણે એક દીમાં હંધ તો એટલા દિવસ ત્યાં પડ્યો તો સાત દિવસ ત્યાં તો હાથ અડાડ દેવાય ને તારે.
આવતી થોડી થોડી વાર મારે ઘરનું કામ હોય ને, ભેગી દિત્યા હોય, બધું ભેગું હોય મારે.
હા, એટલો આ એટલો હંધો એ ઢગલો પ્રવીણભાઈ સાફ કર્યો.
પ્રવીણભાઈ સાચી વાત છે, શાંતિ કાકી બે દિવસ હેલ્પ કરી ને પ્રવીણભાઈ તો આપણે ચાલુ કર્યો ને ત્યારથી ઈ ને મમ્મી બે તો બેઠા જ તા ઢગલામાં.
હા હા, જો મમ્મી સાફ કરે છે. માંડવી થાય ને એટલે માંડવીની બુટી બહુ પેલા પહેરતા છોકરા, હવે પહેર દીધી માંડવીની બુટી.
આમાં દોડવો ઓલો કરીને
વેઢલા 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 પહેર્યા
વેઢલા.
દિત્યા, વેઢલા પહેર્યા વેઢલા.
દળી જાય, દીકુ દળી જાય.
તો જો માંડવીમાંથી દિત્યાએ નવી બુટી લીધી માંડવી વેચીને, બરોબર ને?
બરોબર.
હા, આ બુટી હાથમાં આવી ગઈ છે. માંડવીની જ બુટી બનાવી લીધી અમે.
ખાવી હોય તો ખાઈ પણ શકાય, ભૂખ લાગે તો.
ભૂખ લાગે તો ખાઈ જવાની બુટી.
દિત્યા?
ચાલો અત્યારે મારી અને દિત્યાને ત્રોપા પીવાના છે. અત્યારે ખેતરમાંથી આ પપ્પા આખી લૂમ લઈને આવ્યા છે. થોડાક આમ પાકવા ઉપર આવી ગયા છે. મેં તો એક પી લીધો છે, પણ દિત્યાને હવે પીવો છે, બરોબર ને દિત્યા?
હા, આપણે બેને પીવાનું.
હા, આપણે બે અમારે બેને પીવાનો છે, પી લઈએ બે એક એક.
હા, તો દિત્યાબેનને અત્યારે નારિયેળ પાણી પીવું છે એટલે નરેશ એને ત્રોપું ફોડીને આપે છે, પણ પાકેલું એવું લાગે કા?
પાકલ છે, મજા મીઠો છે મસ્ત.
મીઠો હશે, બહુ બહુ મીઠો હશે. દિત્યા કેવું છે દિત્યા નારિયેળ પાણી?
મસ્ત.
મીઠું મીઠું છે ને, એકદમ મસ્ત હશે. ચાલો તો જો આપણે નારિયેળ પાણી પી લીધું છે દિત્યાબેને, ને એમાં મસ્ત મજાની જો મલાઈ નીકળી છે અને એક બાજુ તો ચટ થઈ ગઈ છે અને દિત્યાબેન જો હજી અહીંયા ખાય છે મલાઈ. કેવી છે બેન મલાઈ, મજા આવે એવી છે?
મસ્ત.
આ મલાઈ આપણે સોમનાથ લેવા જાય તો કેટલાનો ત્રોપો આવતો હોઈશ?
આ પચાસ નો સાઠ નો પચાસ નો આવે.
હે, તો અમારે જો વાડીના છે મલાઈ વાળા ત્રોપા ખાવો હોય તો પહોંચી જાજો કા. ચલો તો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને અહીંયા જો આપણે ખીચડી મૂકી દીધી છે અને આજે અડદની દાળ બનાવી છે, તો એ પણ વહેલી આપણે બાફવા મૂકી દીધી છે. અત્યારે બધા લોકો માંડવી સાફ કરે છે એટલે એ લોકો માટે ચાનો ટાઈમ થઈ ગયો છે. તો જો આપણે નકરા દૂધનો મસ્ત મજાનો આદુવાળો ચા પણ મૂકી દીધો છે. તો પહેલાં ફટાફટ હું ચા બનાવી લઉં ને બધા લોકોને ચા પીવડાવી દઉં. ઓલમોસ્ટ આપણે માંડવીનું કામ આજે પૂરું થઈ જ જવાનું છે, હવે થોડું ઘણું જ બાકી છે. તો ચાલો ફટાફટ આપણે બધાને ચા બનાવી અને સરસ મજાનો ચા પીવડાવી દઈએ. ચાલો તો બધાને ચા પાણી પીવડાવી દીધા છે ને હવે જો કાકીને છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે જો બેન આવી ગયા છે તેડવા માટે. વયું જવું ઘેર, હવે રોકાઈ જાવ ને આજનો દી કા?
ના, હવે રોકાવું નથી હો. તો ભેંસ ને કોણ દોય, નકર તો હું તો રોકાઈ જાઉં.
સાચી વાત છે. તો હવે માંડવી આપણે સાફ કરી નાખી.
થઈ ગઈ સાફ.
હા, હવે થોડી ઘણી ધૂળ ને એવું બાકી છે.
મેં જલપા ભાભીએ કીધું એમાં પૂરી થઈ ગઈ, બાકી નો થાય.
હા, આપણે બે હાથ અડાડો થોડું ઘણું કીધું ને એટલે આજ ઢગલો પૂરો થઈ ગયો.
એ તો આમ કેવી ક્યાં આવશે કે કામ કરે કોઠી જો લે જેઠી, આવડો કોઈ તો થાય, અમારામાં આવડો નથી.
હા
અમને એવું જ આવડે.
સારું, હાલો તો આવજો પાછા બેસવા.
તમે આવી જોઈ વાડીએ.
હા ચાલો તો એક માણસ આપણે ઓછું થઈ ગયું છે ને હવે અહીંયા ભાઈ બેન જેટલા વૈધા હતા એ પાછા વૈધા છેલ્લે છેલ્લે. હવે તો જો આટલીક માંડવી બાકી છે, થોડીક માંડવી અને બાકી બીજી બધી ધૂળ છે એ તો હવે આપણે જ્યારે ટાઈમ મળશે ત્યારે સાફ કરશું. બાકી હવે તો આટલી માંડવી રહી કા પ્રવીણભાઈ?
હમ હા,
હવે તો પૂરું જ, આજે તો છેલ્લો ને એન્ડ આવી ગયો હવે કા?
હા, ધૂળ કાઢ નાખી બધી માંડવીમાંથી. તો માંડવી આપણે સાફ કરી કરીને જો ઢારિયામાં આપણે ભરી દીધી છે, ઢગલો કરી દીધો છે અને દિત્યાબેન ત્યાં રમવાની મજા આવી ગઈ છે. ચાલો તો અત્યારે છે ને સાત જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે ઓલમોસ્ટ માંડવીનું કામ બધું ફિનિશ થઈ ગયું છે. જો અહીંયા માંડવીનો ઢગલો પડ્યો હતો ને બધો ઢગલો આપણે જો સાફ કરીને ઢાળિયામાં બધી માંડવી આપણે જવા દીધી છે. અને હવે અહીંયા ફળિયું આપણું થઈ ગયું છે ખાલી, અને હવે અહીંયા ખાલી એક ભારી ધૂળ છે અને બીજા બે બાચકા ધૂળના છે, સાફ કરવાનું છે. તો હવે જ્યારે આપણે ટાઈમ મળતો જશે, થોડો થોડો ટાઈમ જ્યારે મળશે ત્યારે આપણે એ સાફ કરવા બેસી જશું. હવે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. તો દાળ તો મેં બાફી રાખી હતી, ખીચડી પણ બની ગઈ છે. હવે ખાલી દાળ જ વઘારવાની છે ને રોટલા બનાવવાના છે. તો ફટાફટ એક બાજુ દાળ વઘારી લઉં અને બીજી બાજુ રોટલા કરી લઉં, પછી ગરમ ગરમ જમવા બેસી જઈએ. ચાલો તો અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલમોસ્ટ આપણી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો આપણે મસ્ત મજાના બાજરાના રોટલા કરી નાખ્યા છે. અહીંયા આપણી છે ને અડદની દાળ મસ્ત મજાની ઉકળે છે. અહીંયા ને અહીંયા દાળ વઘારી નાખી હતી, પછી હમણાં તો રોટલા હું અહીંયા ને અહીંયા જ કરી નાખું છું. મમ્મી થાકી ગયો આખો દિવસ કામ કરીને, એટલે પછી ચૂલો પ્રગટાવવામાં મારે વાર લાગે, એટલે પછી એક ગેસ ઉપર હું શાક વઘાર નાખું ને એક ગેસ ઉપર ફટાફટ રોટલા બનાવી નાખું, એટલે વહેલા બધા જમી લઈએ. તો આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો ફટાફટ ગરમ ગરમ છે ને તે આપણે જમી લઈએ.
જો અત્યારે જમી અને બધા બેઠા હતા ત્યાં દિત્યાને અત્યારે રાતે મહેંદી કરવાની છે. કોના લગ્ન છે દિત્યા?
આ હતું કાકાના.
અતુલ કાકાના એના લગ્ન છે, તો અત્યારે મહેંદી કરવાની છે. જો તારા હાથની તારી મહેંદી દેખાડ ને તારા હાથમાં તે કરી હતી, કેટલી ઘડી રાખી? ત્રણ મિનિટ કરી લીધી છે. તો
જેટલી મેં કરી દીધી ને મને જેટલી વાર લાગી ને કરવામાં કરી દીધી ને, હજી તો પાંચ મિનિટે નહીં થઈ હોય, સીધી ધોઈ આવી પાણીથી. અને કે મારે મહેંદી કરવી, ઘડીક મને હાથમાં લીટા કરી દીધા ને હવે મમ્મીનો વારો આવ્યો, હવે એને મહેંદી કરે છે.
કોણ નબળો હોય છે ભાઈ? કોણ હારો હોય તો તરત ઉઠી જાય.
હા
કોણ નબળો તું લઈ આવી હાવ.
હા હા મહેંદી કરવાનો દિત્યાને બહુ જ શોખ, પણ રાખવી નથી ગમતી. એટલે હવે આપણે છે ને ઓલી તરત છપાઈ જાય ને મહેંદી, એ રીતની મહેંદી દિત્યાને કરાવ.
એ તો સાંભળા ઉછળી નાખે એવું રાખાય નહીં.
ના કાંઈ ન ઉછળે, બીબા આવે એવા.
હા એવું હોય છે. હા એ ચામડું ઉછળી જાય એવું ક્યાંક રાખતી.
ચલો ઉઠલે
હા નો ઉછલે નહીં.
હો
એ ના ઉઠલે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હવે ઘરનું બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને આજે તો આપણે માંડવીનો ઢગલો પણ સાફ થઈ ગયો છે, એટલે હવે કાંઈ ટેન્શન નથી. હવે ધૂળના ઢગલા બેગ પડ્યા છે તે હવે એ નિરાંતે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે સાફ કરશું. અને વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. ને અને હવે હું મહેંદી કરું છું.
હમ અને આ ઓલું જો ક્યારનું ઓલું બોલે છે T T T T T T આમ અવાજ, આ તમરું કે જે હશે.
તમરા તમરા કહેવાય કે.